આગામી અષાઢી બીજના દિવસે નીકળનારી રથયાત્રા પહેલા surat પોલીસે લાખો રૂપિયાના દારૂ અને મુદ્દામાલ સાથે બે આરોપીની ધરપકડ કરી છે. સુરતમાં રથયાત્રાને લઈને પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો છે, ત્યારે પેટ્રોલિંગમાં પણ વધારો કરાયો છે. તો સુરતમાં રથયાત્રા પહેલા મોટા પ્રમાણમાં શહેરમાં ઘુસાડાઈ રહેલા પચાસ લાખ છવ્વીસ હજારથી વધુના દારૂના જથ્થા અને વાહનો મળી પંચાણું લાખ ઓગણચાલીસ હજારથી અધધધ કહી શકાય તેવા મુદ્દામાલ સાથે પોલીસે પરમેશ ગોપીલાલ કલાલ મેવાડા, સૂરજ કૈલાસચંદ્ર ખટીક નામના રાજસ્થાનીઓને ઝડપી પાડ્યા હતા. તેમાં crime બ્રાન્ચે બાતમીના આધારે પૂણા સારોલી ખાતે આવેલા રોયલ ટાઉનશીપમાં દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો, વાહનો સહિત પિસ્તાલીસ લાખ ત્રીસ હજારથી વધુ મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે વેડછા ગામ ખાતે ખેતર પાસેથી સુનિલ રૂપે દાદુ ભટ્ટ સિરસાટ, રામચંદ્ર યાદવ અને નિલેશ પાટીલને ઝડપી પાડી તેઓ પાસેથી વિદેશી દારૂનો જથ્થો અને મોપેડ સહિત સાત લાખ તેત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. તો સચિન પલસાણા ભાટિયા ટોલ પ્લાઝા પાસેથી સુરેશ પવાર, વિક્રમ રાઉત અને રૂપેશ સાવંતને ઝડપી પાડી પોલીસે તેઓ પાસેથી દારૂ અને વાહનો મળી તેર લાખ સાડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે પૂણા સરદાર માર્કેટના પાર્કિંગમાંથી છગનલાલ ઉર્ફે સંજુ મેઘવાલ, દીપકસિંહ રાજપૂત અને ગોવિંદ ઉર્ફે ગોપાલ મેઘવાલને ઝડપી પાડી તેઓ પાસેથી દારૂનો જથ્થો અને બોલેરો પિકઅપ મળી તેર લાખ ત્રેસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો સરથાણા સિલ્વર ચોક પ્રમુખ છાયા રોડ પાસેથી શૈલેષ ઉર્ફે બાલુ રાદડિયા, પ્રથમ કુંકડા અને ચેહર દેસાઈને ઝડપી પાડી તેઓ પાસેથી મોટરકાર અને દારૂ મળી પોલીસે બાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈકાલે રાત્રે પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી crime બ્રાન્ચની ટીમ દ્વારા એક ગોડાઉન ગોડાઉનની બાતમી મળી. ગોડાઉન છેલ્લા બે ત્રણ વર્ષથી આ ગોડાઉનમાં એસીનું ગોડાઉન ચાલતું હતું, એર કન્ડિશનર રાખવામાં આવતા હતા. પછીથી આરોપીઓએ એને દારૂના સંગ્રહ માટે ઉપયોગમાં લેતા શરૂ થયા. સિટી પોલીસ અને crime બ્રાન્ચ કેટલાક દિવસથી એને શોધતી હતી અને ગઈકાલે જે સફળતા મળેલ છે, આમાં કુલ સાતસો ત્યાસી પેટી દારૂની મળી આવેલ છે, જેમાં કુલ નાની મોટી બોટલો બાવીસ હજાર સાતસો સોળ, દારૂની કિંમત લગભગ ચાલીસ લાખ અને ટેમ્પો તથા મોટરસાઇકલ, આ મોબાઈલ ફોન બધા મળીને કુલ પિસ્તાલીસ લાખ ત્રીસ હજાર રૂપિયાના મુદ્દામાલ ગઈકાલે crime બ્રાન્ચની ટીમ દ્વારા સારોલી પોલીસ સ્ટેશનમાં, જે ટ્રાન્સપોર્ટ નગર ભરત કેન્સર હોસ્પિટલની પાછળ આ જગ્યા આવેલ છે, એના પાસેથી કુલ દારૂની ત્રણસો છત્રીસ બોટલો જેની કિંમત ત્રેવીસ હજાર પાંચસો વીસ અને બીજી બાટલી પંદરસો છત્રીસ, કુલ કિંમત જેની એક લાખ સિત્તેર હજાર પાંચસો વીસ થાય છે, પકડે. એને સપ્લાય કરવાવાળા ઈસમ surat રૂરલ વિસ્તારમાં જેના નામ મળી આવેલ છે પ્રકાશ મારવાડી, એને શોધવાની અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. એવી રીતે જેમાં પહેલાં વાત કરી, લગભગ પચાસ લાખ ઉપરની દારૂ અને પિસ્તાલીસ લાખના વાહનો, એક કરોડના મુદ્દામાલ છેલ્લા એક અઠવાડિયામાં આ પ્રોહિબિશનની ઝુંબેશમાં પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે. જે પ્રથમ કેસ છે જે crime બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યા, અમને શંકા હતી કે આ પ્રકારના કોઈ ગોડાઉન કોઈએ કોઈ જગ્યાએ વસાવેલા છે, પણ આ એર કન્ડિશનના ગોડાઉન તરીકે ઓળખતા ઓળખાતા ઓ ગોડાઉનમાંથી આ મોટું જથ્થું પોલીસે પકડી પાડેલ છે.
surat પોલીસે રથયાત્રા પહેલા ચાર દિવસ પહેલા જ અલગ અલગ વિસ્તારમાંથી પચાસ લાખ છવ્વીસ હજારથી વધુનો દારૂ અને પિસ્તાલીસ લાખ બાર હજારથી વધુનો વાહનો મળી પંચાણું લાખ આડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.